નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત એકાવનમાં બાળમેળામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સમિતિના અધ્યક્ષ, શિક્ષકો અને સહેલાણીઓએ નિહાળ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરના સયાજીબાગ ખાતે આયોજિત એકાવનમાં બાળમેળાના અંતિમ દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો લાઈવ કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આજે આયોજિત મન કી બાત કાર્યક્રમમાં પ્રધાન સેવક નરેન્દ્ર મોદીએ નારી શક્તિ પર ભાર મૂકી વિવિધ ઉદાહરણો ટાંકી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત આગામી યોજાનાર શાળા કક્ષાની પરીક્ષાઓને લઈને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની પણ પ્રધાન સેવક નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી અને દેશમાંથી અંદાજે સવા બે કરોડ ઉપરાંત વિદ્યાર્થીઓએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. આજે સયાજીબાગ એમ્ફી થિયેટર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકસો નવમાં મન કી બાત કાર્યક્રમમાં સમિતિના અધ્યક્ષ નિમેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી સહિત સમિતિના સભ્યો, શિક્ષક સંઘના અધ્યક્ષ પિનાકિન પટેલ, આચાર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
માનનીય પ્રધાનમંત્રીએ લોકોના મનની વાત લોકો સુધી પહોંચાડવાનો જે અભિગમ તૈયાર કર્યો છે, આજે એકસો નવમા એપિસોડમાં માનનીય પ્રધાનમંત્રીએ પોતાના મન કી બાતનો કાર્યક્રમ રાખેલો હતો. અમે બાળ મેળાનું આયોજન, એકાવન બાળ મેળાનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સયાજીબાગમાં કરેલું છે. તો આજે એમપી થિયેટર ખાતે સમિતિના તમામ સભ્યો, શિક્ષકો, આચાર્યો, વાલીઓ, બાળકો અને શૈક્ષિક સંઘના પ્રમુખ એ બધા તમામ લોકો હાજર રહીને મન કી બાત સાંભળી છે. મન કી બાતમાં માનનીય પ્રધાનમંત્રીનો જે એક મેસેજ હતો કે નારી શક્તિ અને યુવા શક્તિ જે દેશનું ભવિષ્ય છે અને જ્યારે અમૃતકાળમાં આપણે બે હજાર સુડતાલીસમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે એ લોકોએ શું શું અભિગમ અપનાવવો જોઈએ દેશના ભવિષ્ય માટે, એનું તમામને જે મેસેજ આપ્યો છે અમે શાંતિથી સાંભળ્યો છે. અને એકાવનમાં બાળ મેળાનું સુંદર આયોજન અમે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી કરવામાં આવ્યું છે, એમાં તમામ શિક્ષકો, તમામ આચાર્યો, તમામ નગરજનો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા જેમણે સાથે સહકાર આપ્યો છે, બધા લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.